નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો આદ્રા નક્ષત્ર જે મિત્રો ખાસ કરીને 22 તારીખથી શરૂ થઈ રહ્યું છે, 7 જુલાઈ સુધી ચાલશે અને આ નક્ષત્રનું વાહન છે મિત્રો ઉંદર. અને ઉંદરને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ ગમતો નથી, કારણ કે તેમના દરની અંદર પાણી ભરાઈ જાય છે, તો તેની હિસાબે વરસાદ ગમતો નથી. તો આ નક્ષત્રની અંદર એટલે કે આદ્રા નક્ષત્રના વાહન પ્રમાણે જોઈએ તો કેવો વરસાદ થશે? આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની ચૂકી છે અને જેને લઈને ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો આ નક્ષત્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાનો યોગ છે. તો 22 તારીખથી લઈને 7 જુલાઈ સુધી આ નક્ષત્રમાં વરસાદના કેવા યોગ છે અને કેવો વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો જોવા જઈએ તો પહેલાં મિત્રો આદ્રા નક્ષત્ર વિશે વાત કરીએ કે આદ્રા નક્ષત્ર વરસાદનું મુખ્ય નક્ષત્ર છે. આ નક્ષત્ર દરમિયાન જો વરસાદ વરસે તો શરૂઆતમાં આદ્રા, પુનર્વસુ, પુષ્ય અને શ્લેષા આ ચારે ચાર નક્ષત્રની અંદર ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. આવી રીતે એમ કહેવાય છે કે મઘા નક્ષત્રમાં જો વરસાદ પડે તો પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા અને સ્વાતિ નક્ષત્રમાં અવશ્ય વરસાદ આવે છે. તો એ કહેવત પ્રમાણે આ નક્ષત્રની અંદર વરસાદ પડવો જોઈએ. 27 નક્ષત્રો છે એમાંથી આદ્રા નક્ષત્રને છે એ ખાસ કરીને મુખ્ય નક્ષત્ર માનવામાં આવે છે. આદ્રા નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ થતાં જ દેશના બધા ખેડૂતો પોતાના ખેતરના ઓજારોની સાથે મિત્રો પૂજા કરે છે. એટલે તમે સમજી શકો છો કે આ નક્ષત્રનું કેટલું બધું મહત્ત્વ છે. ત્યારબાદ વાવણી કરવાની શરૂ કરે છે. આદ્રા એકમાત્ર એવો નક્ષત્ર છે જેની ખેડૂતો પૂજા કરે છે. આદ્રા શબ્દ પરથી ખબર પડે છે કે જે વર્ષા ઋતુનું મિત્રો નક્ષત્ર માનવામાં આવે છે. આદ્રાનો અર્થ શું થાય? તો આદ્રા નક્ષત્ર છે એનો અર્થ થાય ભીનું અથવા ભેજવાળું. અંગ્રેજીમાં તેને વેટ, વાટરી, હ્યુમિડ કહે છે. આદ્રા નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ થાય એ પહેલાં ચોમાસું બેસવું તેને સારી નિશાની માનવામાં આવે છે. એટલે કે આદ્રા નક્ષત્ર પહેલાં જો વરસાદ થાય તો ચોમાસાનું સારામાં સારું. અને આ વર્ષે તમે જોઈ શકો આદ્રા નક્ષત્ર પહેલાં પણ સારો વરસાદ થયો છે, તો સારામાં સારું કહેવાય. આદ્રા નક્ષત્રની પ્રવેશતા પહેલાં સૂર્ય મૃગશીર નક્ષત્રમાં હોય છે. પ્રાચીન માન્યતા એવી છે કે મૃગશીર નક્ષત્રમાં કુદરત અને પૃથ્વી તપે તો વરસાદ સારો થવાની સંભાવના છે. આમ તો જોવા જઈએ તો મૃગશીર નક્ષત્રના કુલ 4 પાયા હોય, એના 3 પાયાની અંદર ખૂબ જ તાપ પડ્યો અને છેલ્લા પાયાની અંદર ખૂબ જ ભારે વરસાદ થયો, તો આદ્રા નક્ષત્ર પણ સારું માનવામાં આવે છે. આદ્રા નક્ષત્ર બેસતા 3થી 4 દિવસ દરમિયાન જો યજ્ઞ ખૂણામાંથી સતત પવન ફૂંકાય તો આદ્રા નક્ષત્ર મોટે ભાગે કોરું જતું હોય છે. પરંતુ આ વખતે એવું થયું નથી, નૈઋત્યનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને મિત્રો ખાસ કરીને આ વર્ષે મિત્રો ચોમાસું ખૂબ જ સારું જવાનું છે.
2025ની વાત કરીએ તો આદ્રા નક્ષત્રની અંદર સૂર્ય ભગવાન છે એનો પોતાનો મંગલમય પ્રવેશ 22/6/2025ના રોજ વહેલી સવારે 6:22 કરશે. આ વર્ષે એટલે કે 2025માં આદ્રા નક્ષત્રનું વાહન છે એ ઉંદર રહેશે. એટલે આમ જોવા જઈએ તો ઉંદરને મિત્રો ખાસ કરીને વરસાદ ગમતો ન હોવાને કારણે મિત્રો જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર થોડોક મિત્રો વરસાદ છે એ ખેંચાઈ શકે છે. આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને 22 તારીખથી લઈને 26 તારીખ સુધી ખૂબ જ સારો વરસાદ છે. આમ તો જોવા જઈએ તો 30 તારીખ સુધી ખૂબ જ સારો વરસાદ છે, પરંતુ જુલાઈના પ્રથમ 7 દિવસ મિત્રો ગુજરાતની અંદર વરસાદ ખેંચાઈ શકે છે, એટલે કે વિરામ આવી શકે, જે પણ મિત્રો ખેડૂતો માટે ફાયદાકારક રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.